બાંગ્લાદેશમાં અત્યારે જે સિચ્યુએશન ઊભી રહી છે જગદીશભાઈ, અને એના લીધે અત્યારે જો કે બાંગ્લાદેશના જે પીએમ હતા શેખ હસીના, એમને તો સીધે સીધો આરોપ વ્હાઇટ મેન એટલે કે સીધો આરોપ અમેરિકા ઉપર મૂકેલો હતો. હવે બીજો એવો પણ આવો આરોપો મૂકી રહ્યા છે લોકો દ્વારા, અને યુટ્યુબ ઘણી બધી યુટ્યુબ ચેનલ પણ એવું કહી રહ્યા છે કે હવે ભારતનો વારો છે, એટલે કે આવી જે સિચ્યુએશન બાંગ્લાદેશમાં થઈ એવી સિચ્યુએશન ભારતમાં પણ થઈ શકે છે. આજનું ભાષણ આપણે જોઈ લીધું. આપણે આજનો જે મુદ્દો હતો એ બે હજાર સુડતાલીસનો વિકસિત ભારતનો નીવ રાખવાની મુદ્દો હતો. હવે આ બધાની વચ્ચે બાંગ્લાદેશ જેવી સિચ્યુએશન ભારતમાં આવી શકે ખરા?
આવી શકે એટલે કે આવશે નહીં, પણ કોશિશ ચોક્કસ કરે છે અમુક તત્વો, એની કોશિશમાં ચોક્કસ છે. પરંતુ આપણું બાબા સાહેબ આંબેડકરનું બંધારણ એવું બેસ્ટ છે કે આપણે ત્યાં આવી લશ્કરી બગાવતો સંભવ નથી અને એવી ટોળાશાહી પણ સંભવ નથી કે જે બાંગ્લાદેશ ઇત્યાદિ રાષ્ટ્રોમાં થયું છે. હા, કેટલાક લોકોને લાળ ટપકે છે, જેમ કે સલમાન ખુરશીદ, કોંગ્રેસના દિગ્ગજ નેતા છે સલમાન ખુરશીદ, એણે તો વાત કરી જ છે કે ભારતમાં પણ બાંગ્લાદેશ વાળી થઈ શકે. આ બધા શું છે? હાસ્યામાં ધકેલાયેલા, નિરાશામાં ગરકાવ થયેલા, પોતાની રાજનૈતિક જે ભવિષ્ય જે છે એને ગુમાવી ચૂકેલા અને કોઈ પણ ભોગે બાય હુક એન્ડ કુક સત્તા હાંસલ કરવાની ખેવનાવાળા જે કેટલાક લોકો છે, ખાસ કરીને એમાં ઇન્ડિયા એલાયન્સનું નામ આપવું જ પડે, કારણ કે એ બધા જ જે ભેગા થયા છે કેવળ ને કેવળ સ્વાર્થ ખાતર ભેગા થયા છે. એકબીજાના વિચારો એકબીજાની સાથે ક્યારેય એને સંમિલિત થાય નહીં એવા છે, બધા વિપરીત વિચારો વાળા છે, પણ બધાનો કોમન એજન્ડા શું છે? નરેન્દ્ર મોદીને હટાવો અને આપણે ગાદીએ ચડી બેસો. એટલે આ લોકો બધા ધીરે ધીરે કહી રહ્યા છે. તમે જુઓ, ભારતનું જે કાંઈ પણ વસ્તુ હોય, ઇન્ડિયા એલાયન્સને હંમેશા એમ લાગે વિદેશના લોકો કે એના ઉપર વધુ ભરોસો મૂકે. જેમ કે હમણાં અમેરિકન કંપની જે છે, શોર્ટ લિસ્ટ કંપની હિન્ડનબર્ગ, હવે એણે જે અહેવાલ આપ્યો કે અદાણીનું આમ હતું, સેબીમાં ફલાણાએ રોકાણ કર્યું હતું, બધું ગપલો છે. હવે પછી દૂધનું દૂધ ને પાણીનું પાણી તો શેરબજારે સ્વયં કરી નાખ્યું કે શેરબજારમાં કોઈ બહુ મોટો ઉથલપાથલ ન થયો. તેમ છતાં રાહુલ ગાંધીએ પણ એ મુદ્દો ઉપાડ્યો અને હવે બાવીસમી તારીખે ઇન્ડિયા એલાયન્સ જે છે એ રાષ્ટ્રભરમાં, આખા દેશમાં આ મુદ્દે કે ભાઈ સેબી અને આ બધા ઉદ્યોગપતિઓને બધા મિલી ભગત છે અને અર્થતંત્રને બધા કેપ્ચર કરે છે વગેરે વગેરે. તો એ લોકોને શું છે, વિદેશના લોકો કે છે સાચું, આપણા દેશના માણસ કે છે એ સાચું નથી લાગતું. એટલે એ લોકોને એકદમ નિરાશામાં આવી ચૂકેલા લોકો છે અને એને પ્રત્યેક વાત નકારાત્મક જ લાગે છે. એને ક્યારેય એવી વાત નથી લાગતી કે ભાઈ દેશમાં કંઈક સારું બી થઈ રહ્યું થઈ રહ્યું હોય ને તો તમે બેલેન્સ કરો તો વધુ સારું છે. પરંતુ નકારાત્મક એટલા માટે કે એની પોતાની જે એક કોર વોટ બેંક હતી મુસ્લિમ કોમ્યુનિટીની ખાસ કરીને, હવે એમાં ભાગલા પડી ગયા. કારણ કે હવે ઓવેસી બંધુઓ જે છે એ મેદાનમાં છે એટલે એ પણ કેટલાક મત કાપી નાખે છે.
પછી સમાજવાદી પાર્ટી અખિલેશ યાદવ, એણે પણ કેટલાક માફિયાઓથી માંડીને બાકીના સમાજની જે કઈ ભડકામણી વાતો કરવાની હોય એ કરી લીધી. એટલે અત્યારે ઉત્તર પ્રદેશમાં આપણે જુઓ, લોકસભાની ચૂંટણીમાં જે નુકસાન થયું ભારતીય જનતા પાર્ટીને, એ શું કામ થયું? કોંગ્રેસ અને સપા, જેને રાહુલ ગાંધી અને ભાઈ અખિલેશ યાદવ બે ભેગા થઈ ગયા, એટલે એણે વોટોનું ધ્રુવીકરણ કર્યું. તો કોંગ્રેસની જે મૂળ વોટ બેંક હતી, ખાસ કરીને જે માઇનોરિટીઝની, એ તો હવે ખસકી ગઈ. એટલે આ લોકો તો અનાર્કી જે શબ્દ નરેન્દ્ર મોદીએ પણ વાપર્યો, દેશ આખો અનુભવી રહ્યો છે અરાજકતા. હવે અરાજકતા ભલે ફેલાય, પણ દેશમાં એવી જ વાતો કરો કે બંધારણ, તમે જુઓ કે બંધારણ ખતરામાં છે, અને પછી જ્યારે એની ફેવરની વાત આવે, જેમ કે હમણાં ભાઈ મનીષ સિસોદિયા, એ પણ બંધારણ ખતરામાં છે, એ ટોળકીના જ એક સભ્ય હતા એક સમયે. હવે જ્યારે હાઈ સુપ્રીમ કોર્ટમાંથી એને ચુકાદો મળ્યો ત્યારે શું કીધું કે તાનાશાહીની હાર થઈ છે અને બંધારણની જીત થઈ છે. એટલે બધા ફ્લેક્સિબલ છે, એને ફેવરનો ચુકાદો આવે તો બંધારણ સારું, એની ફેવરનો ચુકાદો આવે તો ન્યાયતંત્ર ઉચિત, એની વિરુદ્ધનો આવે તો હંમેશા દેશમાં તાનાશાહી. એટલે આ પ્રકારની જે નેરેટિવ, એટલે કે એક આખી વાતાવરણ સર્જવાની કોશિશ છે વિપક્ષોની, એ એમ સૂચવે છે કે જો એમાં એને બહુમત અથવા તો એને સપોર્ટ મળવા માંડે તો બાંગ્લાદેશ વાળી કરવાની એની ગણતરી છે. પરંતુ ભારતની એક મહાન વિરાસતે છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવી મહાન હસ્તીઓએ જે બંધારણનું ઘડાણ કર્યું છે, એ ઘડાણ એવું છે કે એમાં આ લોકોની દાળ ગળે તેમ નથી. જી.